Hey guys, good morning, welcome back to my new vlog. I hope કે આપ लोग ठीक हो गए. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે 11. આજે ઉઠવામાં બહુ લેટ થઈ ગયું છે, પણ ઉઠવામાં લેટ નથી થયું, ઉઠી તો જલ્દી ગયો હતો. પણ આજથી મેં યોગા સ્ટાર્ટ કર્યા ને એટલે યોગા પૂરા થયા ને પછી હું નાવા ગયો, એટલે થોડુંક લેટ થઈ ગયું. તો ચાલો, કાલના વ્લોગમાં તો વ્લોગ જોવાની બહુ બધાને બહુ બધી મજા આવી ગઈ છે, કારણ કે બધા લોકોએ કીધું કે સોનલ ફૂલ એક્ટિવ રહી છે, કે વિડીયોમાં જોતા એવું લાગતું નથી કે ડિલિવરી હજી થયો એનો મહિનો થયો છે. તો એવું બધું છે, કારણ કે સોનલે ઠેઠ લગી બધું કામ ને એવું કરતી હોય એટલે એ એક્ટિવ રહેલી છે ઠેઠ લગી, એટલે તમને લાગે નહીં કે એક્ટિવ છે કે નહીં. તો કાલનો વિડીયો બધાને બહુ જોવાની મજા આવી. એની સાથે આજનો બ્લોગ સ્ટાર્ટ કરીએ છીએ. કિચનમાં પહોંચી ગયા છે ને આ બાજુ છે ને આપણે લેટ થઈ ગયું ને સવારનું જમવાનું, એટલે મમ્મીએ તો બપોરના જમવાની પણ તૈયારી કરી નાખી છે. અને બપોરના જમવામાં જો કારેલાની સબ્જી બનવાની છે, ગામડેથી જે કારેલા આવવાની, ઉની ઉની રોટલીને કારેલાનું શાક. મમ્મી, સોમાહું વહી ગયું તોય કારેલા બનાવ્યા હે?
તો એવું થોડું ચોમાસામાં જ બનાવવાનું હોય, જ્યારે બનાવો ત્યારે બનાવે.
એવું છે. તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
કયું કારેલાનું શાક બનાવ્યું છે?
આ ગોળ સકડા કરીને કર્યું, ગ્રેવી વાળો.
તો એમાં નાખવાનું ગ્રેવી વાળું કાજુ બદામ નાખવાના કે નહીં?
હા, ના ના, કાજુ બદામ નથી, કાંદા ટમેટા.
કાજુ બદામ આમે થઈ ગયા છે એટલે નાખવાના નથી, પણ આ ખાલી સાદું ગ્રેવી વાળું એમને બનાવ્યું છે.
હા, કાંદા.
વયસમાં આપણે બનાવ્યું તે નથી ને.
ના ના,
તો બહુ બધા લોકોની એવી કોમેન્ટ આવી કે સોનલની ડિલિવરી થઈને એવું લાગતું જ નથી. તમને એવું લાગે?
એ તો હવે પણ હવા મહિનો થઈ ગયો એટલે હવે ન લાગે ને.
એમ નથી, એનું શરીર પહેલેથી વધ્યું નહીં ને એટલે ન લાગે, સમજ્યા? અને હા, બીજું કે બહુ બધા લોકોએ કીધું કે હવે હવા મહિનો થઈ ગયો કે તેડી જાઓ કે એમ.
ઠેક, એવું ને એવું છે એમ. હા, ના રે ના, હમણાં ભલે ને રે.
હે હા, હમણાં આરામ કરવા દેવાનો, કારણ કે લેડીઝ લોકોને છે ને કામ થવા મળે.
હા, પછી અહીંયા આવે પછી કામ હોય
અહીંયા અમારે કામ હોય એટલે હું છે, લેડીઝ લોકોને જ્યારે પ્રેગ્નન્સીના થોડાક ટાઈમ લગી જે આરામ કરી લે ને 3-4 મહિના લગી એ જ થાય. પછી આ ઘરે આવે ને તો અહીંયા હું છે થોડુંક કામ કરવું જ પડે. અમે તો ના જ પાડી, પણ એને હક ન થાય. શું કેવું મમ્મી? હે
એટલે એ હા હારું નથી કહેતા, હા હારું હા હારું એટલે કરવું જ પડે જ તે થોડુંક તો એમ.
હા, બેઠા બેઠા પછી એને એમ થાય કે બધા ઘરે ભાગમાં આવે.
બધાય કરી પણ તો એ અંધું થોડું થોડું બધાના ભાગમાં આવે ને એમ.
તો ચાલો, આવું બધું ચાલતું રહે. અને વ્લોગ તો જોવાની બહુ મજા આવી છે બધા લોકોને, એટલે કારણ કે ઉઠતા વેત જ બધાએ 1000 લોકોએ જોઈ લીધો. હજી તમે લોકોએ ન જોયો હોય તો જોઈ આવજો. આવું મમ્મી બધાને બહુ જોવું નવું નવું આમ આવે ને, જે લગ્નનું ને એન્ગેજમેન્ટનું ને શ્રીમતનું ને એવું.
એ તો એમ જ હોય ને, નવું શ્રીમતનું ચાંદલાનું ના એ નવું નવું જોવે બધાયને, નવું નવું કરવું હોય ને કાંક એટલે.
હા, એટલે
ના, ઘરનું તો આપણે રૂટીન રોજ તો એ નહીં જ હોય, એટલે કોઈ ન જોવે એમ.
અને બહુ બધા લોકોએ સજેસ્ટ કર્યો છે કે આઈફોન લઈ જાઓ. તો હજી તો 2-3 કોમેન્ટ આવી છે, હાન લગીમાં જોઈ છે કેટલીક કોમેન્ટ આવે છે. ચાલો તો સવારની ભાખરીને ચા ખાઈ લો. વાગી ગયા છે બપોરના 1 અને જો બપોરના જમવામાં આવી ગયા છે. બનાવ્યું છે એનું શાક ભૂલાઈ ગયું, કારેલાનું શાક. ને આ બાજુ મમ્મી બે ગયા છે, પપ્પા આવી ગયા છે ને રોહિત આવી ગયો. ક્યાં એલા હવાર હવારમાં જ ઉપડી ગયા હતા?
કામ ન હોય પછી સબસ્ક્રાઈબર જ કોમેન્ટ કરે છે કે તમે આખો દી વિડીયો બનાવો તો કામ શું કરો છો?
હું એવું છે.
તો પછી કામ તો કરતા હોય ને.
હા, એટલે રોહિતને હવારમાં થોડુંક કામ હતું, પપ્પાને તો હમણાં મકાનનું કામ બહુ હાલે છે, કારણ કે જીઆઈબી વાળા ગોટાળા મારે છે, મીટરમાં નંબર ન દેખાતા હોય ને તો ગમે નંબર લખીને વહી જાય ને એવું કાંઈક થયું. તો શું થયું હતું પપ્પા તમારે?
એવરેજ બિલ લખે, એવરેજ બિલ લખે.
હે, એવરેજ બિલ લખે.
ત્યાં ભાડે આપેલું છે ને, એ ઉપર કે એવરેજ બિલ લખેલું હોય તો વધારે બિલ આવે કે આ બિલ કેમ આટલું આવે?
હા, એટલે એવા બધા લોસા હાલે છે, એ પતાવવાના છે. નો ઓલા અરજી આપી દીધી છે, જોઈ છે ક્યારે મીટર બદલી જાય છે. ચાલો હવે આપણે ખાઈ લઈએ. ગાઈસ, સાંજના વાગી ગયા છે 6 અને ઓફિસેથી છે ને આજે આવવામાં બહુ લેટ થઈ ગયું છે. 6 વાગી ગયા, થોડુંક કામ હતું, કામ પતાવીને પછી ઘરે આવ્યા. તો આ બાજુ ઘરે આવ્યા ને તો આપણું જમવાનું રેડી થઈ ગયું સાંજનું. અને મમ્મીને એને જવાનું છે બહાર, તો ક્યાં જવાનું?
બાર હરાજમાં જમવા જવાનું છે.
હરાજમાં.
હા, નક્કી ન હોય કઈ આવી તો હજી જાય સહી.
કેટલા વાગે આવશો પાછા? તો જમીન પાછું ન વહી આવવાનું હોય.
તો પછી કોકનું નજીક હોય તો કોકના ઘેરે જાવ જઈ આવી ને.
તો હજી જો આ લોકો છે ને ઘર લેવા જાય ને આપણે જે વિડીયો આજનો છે ને ઉતારવાનો રહી ગયો છે, કારણ કે સવારમાં કાંઈ ઉતાર્યો. પપ્પાને જવાનું છે જમવા, તો કેટલા વાગે તમારે જવાનું છે?
જમવામાં અત્યારે છે જવાની હવે.
એવું છે. તો જો પપ્પા ને મમ્મી બે જમવા જાય છે ને અમારું જમવાનું બની ગયું છે. ને કાલ રોહિત કહેતો હતો જે પંજો લડાવવાનો છે, તો પંજો લડાવવાનું શું થયું?
નહીં નહીં, પંજો ને એવું કઈ લડાવવાનું નથી બસ.
કેમ?
અને પપ્પા ને મમ્મી ની બહાર જમવા જાય છે, મેં ના પાડી દીધી અને આપણે નથી બનાવવું, આપણે બહાર ખાઈ આવત, પણ ઘરે બનાવરાવ્યું.
હા હા, અમારે છે ને બહાર ખાવાનો જ વિચાર હતો. 5 વાર ફોન કરે, કંટાળી જાય. ગમે ત્યાં બહાર કામમાં ગયા હોય ને જમવાનું બનાવવાનું છે, ઓલું કરવાનું છે, ઓલું કરવાનું છે. તો અત્યારે ભાખરીની ચા બનાવી નાખ્યો. સવારે ભાખરીની ચા, અત્યારે ભાખરીની ચા. આખો દી અમારે એકનું એક જ ખાવું.
એમ નહીં, ના પાડી હોત તો ન બનાવત એમ.
એક વાર તો ના પાડી હતી કે અમે અમારું કરી લેવું એમ નહોતું કીધું.
ક્યાં પાડી હવે, એવું કઈ નહોતું કીધું. ના રે ના.
એવું કઈ નહોતું કીધું. મમ્મીને ફોન આવ્યો હતી એને બનાવવાનું મેં તને પૂછ્યું હતું તો એને કહી દીધું.
હા,
હા
પપ્પાને ઓફિસે કીધું તું, ના પાડી.
એટલે ઈ પાછા એને મને કીધું હોત તો થાત.
હા, તો એનો ફોન આવ્યો તો ખાવાનું બનાવવું છે કે નહીં? તો કાંઈ નહીં, હવે અમે ભાખરીની ચા ખાઈ લેવું.
મને તો.
તોય આ છે ને 6 વાગ્યામાં ખાય ને તોય
તો સાંજે ભૂખ
તો પાછા તોય નાસ્તો
સાંજે કાંક ને કાંક આ
લાગશે.
તો કરશો જ. હા, નાસ્તો તોય કરવાના જ હોય એમ.
નાસ્તો કરાવવા જાય તે. તો હવે આવીને જોઈ છી, પપ્પાની વહેલા હારે આવી જાય ને તો કાંઈક ગેમ ને એવું રમશું. અકર તો આજનો વ્લોગ છે ને સૌથી નાનામાં નાનો આવશે. તારું શું કેવું?
એ તો નાનો કે મોટો બધું હરખું જ થાય. 15 થી 20 મિનિટ નો હોય એટલે ઓડિયન્સને મજા આવે જોવાની.
આજ પણ 15 મિનિટનો એનો.
એ હવે કઈ એવો સપોર્ટ નથી કરતા ઓડિયન્સ, કાંઈક સારી કોમેન્ટ કરે, કાંઈક નવા નવા આઈડિયા આપે તો આપણે એ પ્રમાણે કાંઈક નવું વતન લાવી. આપણે તો પછી રોજ નવું કેટલુંક લાવવી. એ કાંઈક કોમેન્ટ સજેશન કરે તો આપણે કાંઈક નવું આપીએ કે એને આપણે, એટલે એ પ્રમાણે આપણે વિડીયો બનાવી છે ને, જે કોમેન્ટ કરે છે એ પ્રમાણે.
કોમેન્ટ તો કરે જ છે બધા લોકો. તો ચાલો ગાઈસ છે ને ભાખરી ઠરી જાય ને પેલા ખાઈ લઈને મમ્મીને એને થતું છે મોડું, તો એ લોકો જાય. જમવા બેઠો ને તે એક વાત યાદ આવી ગઈ કે આજના વ્લોગમાં એક જણાએ એવી કોમેન્ટ કરી હતી કે હવે ગળની ચા કેમ નથી બનાવતા? તો રોહિતને પૂછ્યું ગળની ચા કેમ નથી બનાવતા?
મને નથી ખબર પાવડર થઈ રહ્યો છે કે છે હજી, છે કે થઈ રહ્યો.
હા, પાવડર હજી પડ્યો છે, 2-3 દી બને આવો, પણ ગળની ચામાં છે ને એટલી બધી મજા નથી આવતી, કાચા જેવી લાગે. એટલે મમ્મીની ક્યાંક બહાર ગયા હોય ને અમારે બનાવવાની થાય ને તે અમે બનાવતા. અને પાવડર એ કઈ લાંબો દિવસ હાલ્યો નહીં. હાલ્યો કે નહીં?
મને નથી ખબર, તું બનાવતો હોય. મેં જોયું નથી પાવડર કેવો આવે એ.
એકવાર તે બનાવી હતી, બનાવી હતી ને પાવડર નથી બનાવી એવું છે.
મેં ક્યાં બનાવી હતી પાવડરની? મેં નથી બનાવી, મેં આ બનાવી હતી. નહીં,
તો રોહિતે કદાચ મને યાદ નથી, પણ હવે 2-3 વાર બને ને એટલો જ પાવડર છે અને એમાં એટલી બધી કઈ મજા આવતી નથી.
આમાં જે મજા આવે ને કોટો ચડે ને એમાં નો મજા આવે.
એમાં એવું છે કે હેલ્ધી વસ્તુ હોય ને એ ઓછી ભાવે જીભને, અને ચટપટી વસ્તુ હોય ને એ વધારે ભાવે. એટલે જે અત્યારે કેવું થઈ ગયું, માણસોને જે નડે ને એ વસ્તુ જ ખાવી છે. હેલ્ધી વસ્તુ બધા લોકો ઓછી ખાય છે.
તારું શું કેવું?
બધાને ચટપટું જ ભાવ, પણ એવું થોડું લખી દીધું છે કે એ પાવડરની ચા પીવાથી નોય નડે.
નો જ નડે ને ગળની.
એમાં આ ચા પીને આપણા દાદાની બધા 80 વર્ષ કાઢી લીધા તો એને કઈ નડ્યું નહીં ને ઓલી ગળણી ને એની ચા પીવે અત્યારે એ 40-50 વર્ષ જ જીવે છે, એટલે એવું કઈ લખી નથી દીધું.
નહીં ગાઈઝ, એવું હોય કારણ કે હેલ્ધી વસ્તુ હોય ને એ મેં બહુ બધી હેલ્ધી વસ્તુ સ્ટાઇલ શું કહેવાય ટ્રાય કરી, એ બધી છે ને તમને ફીકી ફીકી લાગે, એમાં એટલો ટેસ્ટ ન હોય જેટલો બીજી વસ્તુમાં હોય ને એટલો.
ના ના,
તમે સારી હોટલમાં છે ને ખાવા જઈએ એના શાકમાં અને બીજા સસ્તાવાળા શાકમાં ફરક ન હોય.
હું એમ નથી કહેતો ફરક હોય, હેલ્ધી વસ્તુ અને અનહેલ્ધી હોય એમાં ફરક હોય, 100%ની વાત સાચી છે.
હા. હમ
આપણે એમ ન કહીએ કે હેલ્ધી વસ્તુ જે નેચરલ છે ને એ તો સારામાં સારી કહેવાય, ફ્રૂટ છે એ બધા સારા જ કહેવાય.
હમ હમ
પણ હેલ્ધીના બહાને કંઈક બીજા જે પાવડર બનાવે, બીજા કેમિકલ નાખીને કંઈક બીજી પ્રોડક્ટ બનાવે ને, એ એવું જરૂરી નથી કે હેલ્ધી જ કહેવાય, એમ કહેવા માંગુ છું.
હમ તો ગાઈઝ, તમારું શું કહેવું છે ને કોમેન્ટ બોક્સમાં કહેજો. અને એક કોમેન્ટ એવી આવી કે ગૂગલ પિક્સલ લેજો, તો ગૂગલ પિક્સલ નથી લેવાનો, આઈફોન જ લેવાનો છે. પણ આજે તો એવી ન્યૂઝ આવી હતી કે 22 કલાક કલાક લાઇનમાં ઊભા રહીને આઈફોન લેવા ગયા, તો એનું શું કારણ છે? એમાં શું મજા આવી છે લાઇનમાં ઊભા રહેવાની?
તો આપણને કેમ ખબર, ઘણાને એવું હોય કે કેમ પિક્ચર આવે નવું તો બધા કેમ આમ વાતું કરે, મેં ફર્સ્ટ શો ફર્સ્ટ શો, એમ એને એવું હોય કે મેં પહેલો હજી લોન્ચ થયો તો પહેલા દિવસે જ લીધો એમ.
હે હા હા, એમ આ પહેલા દિવસે લીધો. હા ગાઈઝ, આપણે તો એવું કંઈ લાઈનમાં ઊભું રહેવાનું ન હોય, જ્યારે મળે ને અઠવાડિયા પછી 15 દી પછી જ્યારે મળે. એક સબસ્ક્રાઈબરે એવી કોમેન્ટ કરી હતી કે દિવાળી ઉપર અમારા રિલેટિવ આવે છે, તમારે ફોન મગાવવો હોય તો કહેજો. તો દિવાળી લગી આપણે હાલ એમ છે નહીં, એટલે એક 10-15 દીમાં કોક આવતું હોય ને તો ચાલે એમ છે. બાકી દિવાળી આવે ને તો મારે એક બીજું ગેજેટ મગાવવાનું છે, તો મને ઇન્સ્ટાગ્રામમાં ખાલી મેસેજ કરી દેજો. પોકેટ 3 ડીજેનું પોકેટ 3 એવું કાંઈક આવે એ મગાવવાનું છે. એ ત્યાં બહુ સસ્તું પડે, ઇન્ડિયામાં બહુ મોંઘું પડે છે, તો એ મગાવવાનો વિચાર છે. એટલે મારે ઇન્સ્ટાગ્રામમાં કોન્ટેક્ટ કરી લેજો, યુએસએથી કોઈ આવતા હોય ને તે. તો ચાલો હવે હું ભાખરીને ચા ખાઈ લઉં. રોહિતે તો ખાઈ લીધું, હું લોગ બનાવવામાં જ રહ્યો.
મેં ખાઈ લીધું અને એક ગરમીમાં ખાધું, પંખો ચાલુ નહોતો કર્યો, તો પરસેવો વળતો હતો.
તો પંખો કઈ હવે તો તાર પંખો મેં થોડી ના પાડી હતી પંખો કરવાની.
આપણે ના નહોત પાડી, પણ ખવાઈ ગયું ને પાછું ખાતા ખાતા તું પૂછતો હતો મને બધું, એમાં પરસેવામાં ખવાઈ ગયું, ભૂલાઈ ગયું.
હા, ભૂલાઈ ગયું બધું, એવું થયું, ભાખરી ઠરી ગઈ એવું. સાંજના 7 વાગી ગયા અને આપણે સોનલની ઘરે પહોંચી ગયા છે ને આ બાજુ જો રિસીવ છે ને અત્યારે જાગે છે, હજી ખાઈ બેઠો છે. ખાઈ લીધું? કેમ આજ વહેલા યાર
હા, એને થોડો કઈ ટાઈમ હોય કઈ.
એવું છે? પપ્પાએ વહેલા ખાઈ લીધું હોય તો મને એમ શેણે ખાઈ લીધું હોય એમ.
એવું કઈ ન હોય. કેમ તમે ખાઈ લીધું અત્યારમાં?
તમે ખાઈને આવ્યો હું, મમ્મીને એને હરાજમાં જવાનું હતું તો કે વહેલા બનાવી નાખી, જમીન જાઓ.
કેમ વેલા? એટલે વેલા કાંઈ જમી લેજો ને આપણે ચાલુ જ છે.
જમીન આવ્યો ચા ભાખરી.
એવું છે.
હા તો જો, હા નવા કપડાં પહેરાવ્યા કે હું જૂના?
એવું નથી, અત્યારે લગીન સૂતો તો હવે જાગ્યા ભાઈ. એવા નથી, અમે ગરમીના આવા છે, જો આવા કોટન ના પ્યોર ખાદી કોટન.
એવું છે. અને બહુ બધા સબસ્ક્રાઈબરની કોમેન્ટ આવે છે કે હવા મહિનો થઈ ગયો તો કે રિસીવને અને સોનલને લઈ આવો એટલે અમને મજા આવે.
કેડી આવો એમ.
તારું શું કેવું?
આવવાનું જ છે ને હવે થોડોક ટાઈમ પછી હવે હવે ત્યાં હું નવરાત્રી પછી.
કેટલા કેદી નવરાત્રી પછી એમ ને?
હમ.
અને કામ કરવાનું ચાલુ કરી દીધું. તો સવારમાં મારે એ વાત થતી મેં કે અહીંયા આવશે ને પછી એને નકરું કામ કરવું જોઈએ એમ.
કામ તો એમાં હું જ ને હવે સારું થઈ ગયું તો કર્યા રાખવાનું, જેટલું થાય એટલું કરવાનું.
એવું છે ને, બહુ બધા વખાણ કર્યા કે સોનલ બહુ એક્ટિવ છે, કે લાગતું નથી હજી ડિલિવરી થઈ હોય એવું.
એમ જ બધું 20-25 દિવસ જ હોય, પછી કાંઈ ન હોય.
તે હું મમ્મી હું વાત કરી કર, મમ્મી કહે કે મેં કીધું વજન નથી વધ્યો એમ એટલો બધો જેવો વધવો જોઈએ ને. તો મમ્મી કે હજી ઓલા ઘીના ડબ્બા હોય ને, ઓલા ઘીના હું ઓલો ઢેફલાના ડબ્બા એ કે હજી પૂરા નહીં કર્યા હોય એટલે ન વધે.
હા, લાડવા. તોય નહીં વધે. મારો વધશે જ નહીં, આટલું ને એટલું શરીર રહે, જોજો તમે.
એવું છે.
આ
અને શું છે તે કાલ ખાવાનું બનાવ્યું તો આમ ભૂલાઈ ગયું હતું કે કેવું થયું? આમ પહેલી વાર રસોઈ બનાવી હોય.
કાંઈ ન છું, મહિનો જ નથી કરી.
હા, કેમ બાકી કરી દીધું?
પછી તો કરતા જ હોય ને, એટલું તો બનાવતા જ તે નવીન કર્યું હોય. કાલ પછી બપોર ઠેપલા બનાવ્યા અને સાંજે પછી આલુ પરોઠા કર્યા હતા, ઈ કર્યો.
એવું છે. હમ. એ ખાધા એમ પાછી નથી ખાધા?
ખાધા નથી ને, મેં મારા હાટુ રોટલી બનાવી હતી.
એવું છે. તો કેમ કઈ ખાતી નથી?
ખાવું ન પડે, આ ભાઈ હાટુ એમ થાય નડ્યું હોય તો.
એવું છે.
એમાં એક એક બે પીસ ચાખ્યા હોય એમ ખાધા વગર ન.
એ તો મને તો ખબર જ હોય, ખાધું તો હોય જ, ખાધા વિનાની તું કઈ રે નહીં.
તમે મને કહો છો તમારું કરો ની.
હું મને કે
તમે નથી ખાવાનું તો તમે ખાવ જ છો ને.
ખાને કા તો બનતા હે ના, ખાવા હાટું તો જીતા હે. હે
આપણે તો હજી ખાવા જવાના છે, પીઝા ખાવા જવાના છે, કા ઢોસા ખાવા જવાના છે.
હે રિસીવ રિસીવ ને પીઝા નહીં હદે પણ સોનલને જો 1.5 મહિનો થઈ ગયો ને એટલે એને ખાવાનું નહીં નવું મન થાય, પણ બહુ કંટ્રોલ કરવું પડે.
બધું વચ્ચે
હું કેવું હે?
Control Control.
control. અને આમ તો આમ શું કહેવાય, હમણાં કઈ ભાવ ભાવ કઈ દેતી નથી કઈ તું? હે, કાંઈ ફોન કરું તો ફોન કાપી નાખે.
શું વાત, તમે બધા ગણપતિમાં હતા, તમે આવ્યા હતા હમણાં 6 દિવસથી.
હા, હું તો નહોતો આવ્યો, એ તો તને ખબર જ છે.
અને ફોન તમે બધા હમણાં એમ હતા, હું કઈ ફોન કરતી નહીં કઈ.
એવું છે. કાંઈ નહીં, તમને ઘરે બેઠા ગણપતિના દર્શન કરાવ્યા ને.
ફ્રેન્ડ સર્કલ હારે હોત પછી હું એમાં ફોન કરવાના. હા, અમે કર્યા હો દર્શન, અમે રોજ રોજના વિડીયો જોઈ લેતા.
હમ, એવું છે.
કા ઋષિ કા
તો આ સબસ્ક્રાઈબરનું કેવું છે કે હવે લઈ આવો રિસીવને, બહુ બધાને જોવાનું મન થયું છે એ કે.
આવશું, આવવાનું જ છે.
અને કાંઈક વિડીયો કાલે તે બનાવીને મોકલો ને તો બધાને બહુ ગમ્યો કે સોનલબેન આવા ને આવા રોજ ને રોજ વિડીયો મોકલતા રહે.
રોજ મોકલવાના છે ને, મોકલશું વિડીયો રિશીવ ના.
માલી સવારમાં કરતા હોય, નવરાવતા હોય.
મોકલશું મોકલશું, હવે બધું હરખું થઈ ગયું, મોકલીએ હવે.
હવે જો આ ભાઈ છે ને મોટા થઈ ગયા છે, હવે રમવામાં જ એનું ધ્યાન છે. હું તો રહી છે કે હવે જાગે?
એમાં એને ભૂખ લાગે તે જાગે, બબે કલાકે જાગે.
રમે કેવો કે?
રમે હવે થોડીક રમત છે ને હવે. હવે રમે, હુવાનું થોડુંક ઓછું થઈ ગયું હવે.
એવું છે. જો હાથ હલાવ્યા રાખશે ગલુડી.
હમ.
કાંઈ નહીં, પછી હવે જલ્દી 3 મહિના થાય એટલે આવો, એટલે નકરી નવી નવી રેસીપી બનાવવા રાખવી, આપણે ખાધા રાખવી અને બધાને બતાવવા રાખવી અને કાનૂને ખવડાવશું.
મોજ કરશું મોજ. રિશીવને બતાવ્યા રાખશું, રેસીપી બતાવ્યા રાખશું અને ફૂલ મોજ કરશું, ફૂલ મોજ.
મોજ કરવાની છે એમ? કેમ હમણાં કેટલા દીતા મોજ કરી નથી એટલે?
એમ જ હોય ને, એટલે આપણે દર્શકોને કાંઈક તો બતાવવું કે ન બતાવવું?
એમ નહીં, આમ મહિના સામે કે કાંઈ ખાધું તો હોય નહીં.
હા,
હું ખાવાનું મન થાય?
ખાધું તો મને બધું ખાવાનું મન થાય, બધું જો એમાં એવું છે,
હું પણ તો ગાઈઝ, તમે લોકો કોમેન્ટમાં મને કહેજો કે સોનલને અત્યારે કાંઈ ખવાય કે નહીં. કદાચ તો બધા લોકો એમ કે 6 મહિના લગી કાંઈ ખવાય નહીં.
ખવાય એ વાત થાય છે ને, પણ હું અહીંથી અહીંયા ત્યાંથી આવી તે કે મેં કઈ ખાધું જ નથી બહારનું. જે દી જવાનું નક્કી કર્યું તે કાંક ને કાંક છું જ હોય. એટલે હવે મારે ત્રણ 4 મહિના થઈ ગયા.
હા, કારણ કે અમે નક્કી એમ કર્યું હતું કે એકવાર છે ને ઢોસા ને પીઝા ને એવું બધું આપણે ખવડાવી દેવું ડિલિવરી પહેલા, પણ એ કઈ ટ્રાય સક્સેસ ગઈ નહીં.
આ મને બધા એમ કે આ ખાવાનું સિવાય કઈ વાતો જ નથી કરતી એમ.
તે હું બીજું કાંઈ ખાવું તો જોઈએ ને, હે કાનું?
તઈ હું ખાવું જોઈએ ને. હા, જો
ખાવું ખાઈને તો જ આમ રગડા જેવા થાય, અકર તો પછી શું થાય, પીઝા જેવા પાવ જેવા.
એમ એવું આપણે રોજ ન ખાવાનું હોય, ક્યારેક ખાવાનું હોય.
આવું છે. તો નવરાત્રી આવે છે તો શું છે ફોટોગ્રાફિકનું?
હા,
ઘર પે ઘરે પાડવાના છે કે?
નવરાત્રીમાં એમાં એવું થાય છે, ઘરે પાડવામાં એવું થાય છે, ભાઈ પાડવા દેશે તો પાડશું, નકર કાંઈ નહીં, નકર આપણે દિવાળી સિવાય નહીં.
અત્યારે ઓલા ફોટો શો ઓલામાં જવાનું છે ફોટોગ્રાફિકમાં.
હવે એમાંય જોઈશે, અહીંયા જો કપડાં હશે તો જ આશું, નકર નથી જવાનું વિચાર કઈ.
હા, કારણ કે મને છે ને જે ત્યાંના કપડાં હોય ને એ એક જ હરખા લાગે, બાંધીને એવું રાખે ને, એટલે આપણે ટ્રેડિશનલમાં પડાવવાના છે. શું કેવું?
ટ્રેડિશનલમાં પડાય, પણ હજી આ નાનો છે, હજી આને બે ઈ પડે, પણ હજી હરખા પડે તો થાય ને, નાના માપના કપડાં હોય તો થાય.
તો હુતા હુતા તો પડે ને,
એટલે બધું આપણે પૂછવું પડે.
કપડાં લઈ આવશું આપણે.
આ માપના તો કદાચ ન હોય.
કારી શિવ, તારે કપડાં પહેરવા છે? હે, કપડાં પહેરવા છે તારે ટ્રેડિશનલ? નથી પહેરવા તો ના પાડી દીધી. ઘૂઘરીને એવું વાગે ઈ કે મને
આપણે ફોટાનો શોખ છે ને, આ નથી મને લાગતું થાય છે એમ.
થાય થાય હજી તો પછી તું જો ધીરે ધીરે મોટો થાય ને એટલે વિડીયો ઉતારતા શીખશે, વાહો હોય ફોન લઈને આટા મારશે.
હે, એવું તો વાંધો ને, કાંઈક થોડુંક શોખીન થાય તો હવે કા ફોટાનો થોડોક થાય તો
ન થાય થારું ને આપણા પાડી દે.
એ ન પાડે તો આપને હું હરખા પાડી દે ફોટા.
એવું છે કે
હમ બાનો ફોન આવ્યો તો ખબર છે તમને?
નહીં
બાઈ એમ કીધું છે દિવાળી આવજો એમ.
તારી ઉપર આવ્યો તો ક્યાં
મેં કર્યો તો ફોન ને પછી બાનો આવ્યો તો.
બધા લોકો એવું કીધું અત્યારે ગામડે ન જવાય, રિસીવ થોડોક મોટો થઈ જાય ને તે જવાય, એટલે એને બધી ત્યાંની ખબર પડે.
એ વાત હાચી, પણ બા ને દાદા નથી આવતા, એને એમ થાય ને અહીંયા આવે તો એમ.
હા, એટલે આપણે ગામડે તો જવું પણ તારે જવાનું છે ને ગામડે.
અને બા એમ કીધું કે અહીં ક્યાં આપણે સારું જ છે કે એમ.
એમ નહીં, હા એ તો સારું છે, હમણાં એસી મૂકે, તારે ગામડે જવાનું છે ને પણ
મારે જવાનું જ છે. હું તો અમે પપ્પાની જાહે તો જઈશ, નકર નહીં જાઉં.
તું તો એ જવાના છે કે નથી જવાના?
એનું નક્કી નથી, અહીં લગ્ન છે એટલે કઈ નક્કી નહીં.
કોના લગ્ન છે?
માસી પાણી એના ગયા 25 તારીખ ના જ છે દિવાળી.
એના તો હજી વાર છે ને પણ. દેવ દિવાળીએ કે દેવ દિવાળીએ હોય ને, દેવ દિવાળીએ.
25 26, 25 26 ના.
દેવ દિવાળીએ મારે કોકના હતા, કોના હતા ભૂલાઈ ગયું. હા, કોકના તો છે એ ખબર છે. કેમ થાય તો આ વખતે લગ્નની તારીખો બધી બહુ ભેગી થાય.
તો કાંઈ નહીં જવાનું, તો નહીં જવાનું દેશમાં બીજું હું ને લગ્ન કરવાના.
કોને આ લગ્ન કરવાના? પણ આપણે એવું લાગશે તો અગાઉ વહી આવશું, કારણ કે મારે દિવાળીનું વેકેશન તો 10-15 દીનું પડે. તમારે કેટલા દીનું પડે તમારે વેકેશન?
અમારે વેકેશન જ છે.
તો સોનલને કેવું થઈ ગયું ખબર?
ઋષિ
હવે કાંઈ પણ જવાબ દેવો ને તો રિસીવને પૂછવું પડે. એવું કેમ થઈ ગયું તારે?
કેમ
ટેવ નથી પડી ગઈ ને? હમણાં મેં કીધું વેકેશન છે, અમારે વેકેશન છે મારે રિસીવને. કા રિસીવ
આખો દિવસ મારે કોની હારે વાત કરવી? ઋષિ વારે વાત કરો મારા ઋષિનો ટેવ પડી ગઈ, એને પૂછીને બધું કરવાનું કામ હવે.
એવું છે. અને એક સબસ્ક્રાઈબરે એમ કીધું હતું કે શિવાજીના હાલરડું કે સંભળાવજો, રોજ સંભળાઈશો.
સંભળાવું સવાર સાંજ ડેઈલી.
હા, અને બીજું ઓલું,
અને આપણે જે નમામી જે મહાદેવનું છે ને ઈ બે ઈ સંભળાવું છે ને રોજે.
હા, અને બીજું ઓલું નગર મેં જોગી આવ્યા ને એ કીધું હતું, એ નથી સંભળાવતી.
ના, ઈ નથી સંભળાવતી, કારણ કે એનું મ્યુઝિક થોડુંક વધારે ઓલું છે હજી આને આપણે કાનમાં જ ઓલું થાય, થોડોક નાનો છે એટલે એમ.
આ કાન પાસે રાખ્યું હોય ને, નાનો હોય ને એટલે બહુ હેવી મ્યુઝિક વાળું આપણે ન સંભળાવી. બાકી તો શિવાજીનું હાલરડું તો મેં એટલી વાર ગાયું છે, મને મોઢે થઈ ગયું હતું વયસમાં.
તમે ગાયું છે એટલે આને સંભળાવ, આને ગમે છે.
એવું છે. મને મેં છે ને રાતે હું 12 વાગે હું ને ત્યારે રિસીવ ઓલા પ્રેગ્નન્સીના ટાઈમે હું સંભળાવતો સોનલને, રિસીવને તો નહીં.
વાર્તા એટલી કરતા ને હાલરડું એનું આપણે શિવાજીનું એક જ હાલરડું આપણે પહેલેથી સાંભળતા.
હા, વાત સાંભળવી છે એટલે ભાઈને મજા આવે છે. ભાઈ હવે ખાધું તું એ કાઢી નાખ્યું છે અને હવે રમે છે. તો હવે હું જાય ઘરે અને ઘરે જઈને તમારી બધાની જો રોહિત હશે તો કોમેન્ટ વાંચો. જો ઘરે પહોંચી ગયો છું ને હવે કાલની બધી જે કોમેન્ટ છે ને એ કોમેન્ટ વાંચી લઈ. તો સૌથી પહેલા કોમેન્ટ કોની આવી છે?
રાધિકા જાદવ કે સંદીપભાઈ બહુ ભોળા છે, બધાને સાચું કહી દે ને રોહિતભાઈ કાંઈ વાત ન કે એટલે એ શેતાન છે.
હા
તો મેં કઈ વાત નથી કીધું, હું બધું કહું જ છું તમને.
હા, આ રોહિતે બધું કહે છે અને તમે લોકો આવી કોમેન્ટ ના કરો. મને તમારે જે કહેવું હોય કહી દો.
ના ના, કાંઈ વાંધો નહીં, એણે મજાકમાં જ કીધું છે ભાઈ.
હા, મજાક એણે હેઠે ડાગલા ને એવું લખ્યું છે, એ આપણો રિએક્શન જોવા માંગતા હોય ને એમ.
યસ્મીન ભરમાળ, પેરેન્ટ્સ આવા જ હોય, વર્લ્ડ ચલાવી લે, ચાઇલ્ડની જરૂરિયાત પૂરી કરવા, એ તો એમ જ હોય.
હા, જરૂરિયાત પૂરી કરે.
ઝાલા પારુલબા હેપી ફેમિલી,
એણે લખ્યું ને હેપી ફેમિલી, અને એનો ભાઈ છે ને એ પીઆઈ છે, પણ ક્યાં છે, સુરતમાં છે કે એ તો તમે કઈ કોમેન્ટ બોક્સમાં કીધું નહીં.
એણે ક્યાં કોમેન્ટમાં કીધું પીઆઈ છે?
બીજી એક રીલ્સ હતી ને એમાં લખ્યું એણે,
ફાતેમા લક્ષ્મીધર મસ્ત વિડીયો છે.
કદાચ ગણપતિના વિડીયોમાં શોર્ટ્સ રીલ હતી ને એમાં એણે લખ્યું છે અને કદાચ એના વિડીયોમાં પીઆઈ આવી ગયા છે એવું થયું હોય.
એમ એવું હોય કે હા. એચ ચાવડિયા, સોનલબેન ક્યારે આવે છે હવે તમારે ઘરે?
તો આજનો વ્લોગ તમે જોયો હશે એટલે તમને ખબર પડી જાય ક્યારે આવશે.
નરેશ મકવાણા જય માતાજી.
જય માતાજી,
હંસાબેન લાઠિયા જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
સોનલ જાડા ખૂબ સરસ વ્લોગ, જય શ્રી કૃષ્ણ. દેવ વ્રત સુહાગ્યા જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ચાંદની રાઠોડ જલબલી એમ કહેવાય એને, 1.25 મહિને.
જલ બલી, હવે આ એવું કહેવાય એમ.
ભાવના પટેલ તમે બધા શું કામ કરો છો?
આપણે કેમ અમે બધા પોતપોતાનો ધંધો કરીએ છીએ.
રિધિ તળાવિયા જય શ્રી કૃષ્ણ, નાઇસ વ્લોગ. સોનલબેન મસ્ત રેડી થઈ ગયા.
Thank you.
Meena Rajdev જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
રીટા કથિરિયા મોટા છોકરા હોય ને તો દરેક જગ્યાએ બોલા જ હોય, નાના ભોળા જ હોય અને નાના હોય ને એ કેલેન્ડર હોય એમ.
તોફાની હોય એમ કિલિન્ડર, એક કિલિન્ડર, નાગનું બચ્ચું એમ.
ઓલું નથી કહેતા નાના હોય પણ નાગનું બચ્ચું એમ. છોટા બોમ્બ બડા ધમાકા. સુનીતા લાઠિયા જય ગોપાલ.
જય ગોપાલ.
પાયલ કથિરિયા જય સ્વામિનારાયણ.
રેખા કાકડિયા, હજી સપેતરા ચાલુ જ છે મોકલવાના.
હા.
રાજ રાફળિયા, હા રોહિતભાઈ બહુ તૈયાર છે. સંદીપભાઈ સાચા માણસ છે. નાવિયા, જય સ્વામિનારાયણ.
મને એ નથી ખબર પડતી, એક જેવી બધા કોમેન્ટ કેમ કરતા હશે?
કલ્પેશ,
બધાની વાંચીને પછી કરતા હશે કે તરત કરી નાખતા હશે?
કેમ ખબર હવે તો ખબર નહીં.
નેક્સ્ટ કોમેન્ટ કોની છે?
કલ્પેશ રાણા, સુરત આવો તો રૂબરૂ મળીજો.
સુરત જ છે અમે.
નીલમ રાજપાલ, સંદીપભાઈ અમારી હોસ્પિટલની ડોક્યુમેન્ટરી ફિલ્મ બનાવી છે તે વોટ્સએપમાં મોકલી છે, ખાલી તમે લોકો જોજો, બહુ મોટી છે.
મોકલીશ, તમે જોજો. ઓકે, તો અત્યારે મોકલી દીધી, રોહિતે જોઈ છે, મેં નથી જોયું, હું જોઈ.
મોકલી દીધી, મેં જોઈ હતી એને. અનિતા, આ મારા રિલેટિવ આવવાના છે, તમારે ફોન લેવો હોય તો દિવાળીએ.
ઓકે, તો દિવાળીએ ક્યારે આવવાના છે ને એ કયો, કારણ કે હું અત્યારે છે ને આઈ વિનેશમાં ગયો હતો, પણ 1.5 લાખ રૂપિયા ખર્ચવા છે ને મને આમ થોડુંક ઓલું લાગે છે. એક 10માં આવી જતો હોય ને તો 40,000 ખોટા વધારે ન દેવાય. તારું શું કેવું?
તો એમ જ હોય ને.
તો જોઈ છી, તમે લોકો મને મેસેજ કરો, જે પણ લોકો યુએસએથી કોઈના ફેમિલી રિલેટિવ આવતા હોય ને તો મારે મગાવવો છે, ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરજો. નેક્સ્ટ.
પ્રિયા ઘેરા, એણે એમ કીધું છે કે પિક્સલ સારો આવે.
Google Pixel, okay.
Kavya Ramani, સોનલબેન એટલા બધા એક્ટિવ છે કે એને જોતા લાગે પણ નહીં કે હમણાં જ હજી ડિલિવરી થઈ હશે.
ડિલિવરી થઈ છે.
અરુણાબેન મુગલા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
નાલીની છેડા, આઈસ પેકનો શેક કરો પપ્પાને.
પપ્પાને કહેતા ભૂલી ગયો, પપ્પા આજ આખો દીમાં બહુ ઓછા મળ્યા ને તે વાત જ આપણે રહી ગઈ, કાલના વ્લોગમાં કહી દેવું.
ઈલા રાજા, જય શ્રી કૃષ્ણ. સંદીપભાઈ ગોળવાળી ચા હમણાં કેમ નથી પીતા?
એ તો મેં તમને બપોરે ચા પીવા બેઠા ત્યારે વાત કરી લીધી.
આપણે વાત થઈ ગઈ. કોમલ લાઠિયા, જય Swaminarayan, good morning.
Good morning.
Bhavnaben Talaviya, good morning. Riddhi Bhatt, સરસ સોનલબેનનો વિડીયો છે, વિડીયો જોવાની બહુ જ મજા આવી.
Thank you.
રિદ્ધિ ભટ્ટ, ખૂબ જ સરસ વ્લોગ, બધાને જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
માયાબેન ઓઝા, ભાવનગર સરસ મળે છે બાળકોના ટ્રેડિશનલ કપડાં, કુરિયર મંગાવો.
Okay.
Makwana Anjali, good morning. સંદીપભાઈ જય શ્રી કૃષ્ણ. સોનલભાઈને હવે સવા મહિનો થઈ ગયો છે સોનલ બેનને, એટલે એણે લખ્યું છે ભાભી, પણ મારા વચ્ચે ગયું ભાઈ.
બેનને તો તેડી આવો. ભાઈ.
સવા મહિનો થઈ ગયો છે તો તેડી લાવો, મજા આવશે વ્લોગ જોવાની. અને રીના ઇસ્મલિયા, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ.
તો thank you, good morning, જય સ્વામિનારાયણ. ગાઈઝ, આજનો બ્લોગ આપણે એન્ડ કર્યું છે. I hope કે તમને આ વિડીયો ગમ્યો છે. આ વિડીયો ગમ્યો તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરી સબસ્ક્રાઈબનું ગ્રુપ પહેલા કરી દેજો. કાલે પાછા મળીશું એક નવા બ્લોગ સાથે. જ્યાં સુધી હું આવો વિડીયો નથી આવતો ત્યાં સુધી આ વિડીયો એન્જોય કરો. Thank you for watching, bye.